સમીની પી.આર. પરમાર હાઈસ્કૂલમાં સ્વયં શિક્ષક દિવસની ઉજવણી 2025. વિદ્વત્વમ તક્ષતાશીલમ ષટ્કાંતિરનુશીલનમ શિક્ષકસ્ય ગુણાઃ સપ્ત સચેતસ્ત્વમ પ્રસન્નતા. ઉપરોક્ત સંસ્કૃત સૂક્તિને સાર્થક કરવા માટે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે પ્રેમચંદભાઈ પરમાર હાઈસ્કૂલ સમીમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના ધોરણ 12ના વિદ્યાર્થીઓ પિયુષ પરમાર અને આચાર્ય તરીકે અને 18 જેટલા વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકેની પોતાની ભૂમિકા અદા કરી હતી. સ્વયં શિક્ષક દિન અંતર્ગત શ્રેષ્ઠ શિક્ષકની પસંદગી તરીકે નિર્ણાયકો અને વિદ્યાર્થીઓના વોટના આધારે કેવલ પ્રજાપતિ પ્રથમ ક્રમાંક, સંતોકબેન ઠાકોર દ્વિતીય ક્રમાંક અને અલ્લાહ બક્ષ કાજી તૃતીય ક્રમાંક મેળવેલો હતો. સાથોસાથ સ્વયં શિક્ષક દિનમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને પણ શિક્ષકોના હસ્તે પ્રમાણપત્ર અને પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિર્ણાયક તરીકે અશ્વિનભાઈ કડિયા, બાલસંગજી ઠાકોર, હેતલબેન પટેલ રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે વન મીટિંગ શો ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમસ્ત કાર્યક્રમના દાતા શિક્ષક શ્રી સાહિલકુમાર વિરતિયા રહ્યા હતા. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય શ્રી ભાવસંગભાઈ ઠાકોર દ્વારા સર્વપલ્લી ડોક્ટર રાધાકૃષ્ણન વિશે માહિતી આપીને શિક્ષક દિન વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી શૈલેન્દ્રસિંહ સોઢા, રિંકલબેન ચૌધરી અને આભાર વિધિ શ્રી સંજયભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્તાજી ઠાકોર, નવીનભાઈ સુથારે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.